શ્રી વ્યાસ જન્મેજયને જણાવે છે કે હે રાજા, આ નવરાત્ર વ્રત પૂર્વે શ્રી વિષ્ણુએ, મહાદેવે, બ્રહ્માએ તથા સ્વર્ગમાં રહેલા ઇન્દ્રે પણ કરેલ હતું. વિશ્વામિત્ર, ભૃગુ, વશિષ્ઠ, કશ્યપ, ગુરુ બૃહસ્પતિ વગેરે મુનિઓએ પણ કરેલ હતું. શ્રી રામચંદ્રજીએ પણ આ વ્રત કર્યું હતું. જ્યારે રાવણનો નાશ થઈ શકતો ન હતો ત્યારે શ્રી રામચંદ્રજી ઘણા જ વિચારમાં પડ્યા. તે સમયે નારદ મુનિએ પધારીને શ્રી રામચંદ્રજીને જણાવ્યું કે પૂર્વજન્મમાં સીતા એક તપસ્વી મુનિની પુત્રી શૈલપુત્રી અંશ હતી. ત્યાં રાવણે તેને તપ કરતી જોતા પત્ની થવા પ્રાર્થના કરી. તેના તિરસ્કાર થતાં રાવણે બળથી તેનો ચોટલો પકડ્યો, જેથી તેણે શાપ આપ્યો કે તારો નાશ કરવા હું દેહનો ત્યાગ કરી યોનિથી નહીં જન્મેલી તેવી શ્રેષ્ઠ સ્ત્રીરૂપ ઉત્પન્ન થઈશ. અને આ જ સીતા લક્ષ્મી અંશમાંથી જન્મી છે અને તમો વિષ્ણુ અંશમાંથી રાવણનો નાશ કરવા જન્મ્યા છો. શ્રી રામચંદ્રજી નવરાત્રમાં અષ્ટમીનો હવન કરે છે. હે રામ, તમો ભગવતી શ્રી જગદંબાનું ઉત્તમ નવરાત્ર વ્રત કરો કે જેથી રાવણનો નાશ થશે. ત્યાર પછી શ્રી રામે આસો માસ આવતા જગદંબાનું સ્થાપન કરીને નારદજીની સંમતિ પ્રમાણે પ્રેમથી વ્રત કર્યું. એટલે અષ્ટમીના દિવસે તે ભગવતીએ સિંહ આરૂઢ થઈને દર્શન દીધું અને રામચંદ્રજીને વરદાન આપી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી વ્રતને પૂર્ણ કરી દાનો આપીને શ્રી રામચંદ્રજીએ વિજયાદશમીના દિવસે રાવણનો નાશ કરવા પ્રયાણ કર્યું. શ્રી ભગવતીની કૃપાથી શ્રી રામે રાવણનો નાશ કર્યો. હે જન્મેજય રાજા, નવરાત્ર વ્રતનો મહિમા અગાધ છે. વળી ભગવતી તો પરમ કૃપાળુ છે. એક ચિત્તે એકવાર નામ સ્મરણ કરતા પણ પ્રત્યક્ષ દર્શન આપે છે.